રોલ. જી સાહેબ, જે વડતાલ ખાતે જે ખાતમુહૂર્ત કરાયું છે, શું છે?
નેશનલ હાઈવેથી તે વડતાલ સુધીનો રસ્તો ફોર લેન બનાવવાનું કામ 13.5 કરોડના ખર્ચે મંજૂર થયું હતું. એમાંથી ફોર લેન બનાવવા માટેનું વાઇડનિંગ સાથેનું નારા સાથેનું કામ હતું અને આ વાઇડનિંગ અને નારા થઈ ગયા હતા. હવે એની ઉપર ફાઇનલ કોટિંગ કરવાનું, એટલે ડામરના લેયરો કરવાનું અને ફર્નિચર કરવાનું લગભગ 5.5 કરોડના ખર્ચે થવા જઈ રહ્યું છે અને એના કામનું ખાતમુહૂર્ત કરાઈ અને કાર્પેટિંગ શરૂ કરવામાં આવ્યું છે. એમાં આ રોડમાં જુદા જુદા લેયરની કાર્પેટ થશે અને કાર્પેટ થયા પછી એની પર રોડ ફર્નિચર પણ લીધું છે, એટલે કેટાઈઝને પટ્ટાને એવું બધું જે રોડ ફર્નિચરમાં આવતું હોય છે એ આઇટમો લીધી છે. તો આ વડતાલ આપણું સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય ધામ છે અને અહીંયા મોટા પ્રમાણમાં યાત્રિકો અવારનવાર પૂનમ હોય કે ગમે તે કોઈ તહેવારો હોય ત્યારે આખા ગુજરાતમાંથી આવતા હોય છે. તો નેશનલ હાઈવેથી જે જવાનો રસ્તો સિંગલ હતો એને આ ફોર લેન કરવાનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું. તો આ તબક્કાવાર આ કામગીરી થઈ રહી છે અને હવે થોડાક સમયની અંદર આ કામગીરી પૂર્ણ થશે.
ઓકે.